જય ગણેશ. આજે જે વિષય પર ચર્ચા કરવી છે, વિષ્ણુ ભગવાને કરેલી ભગવાન ગણેશજીની ઉપાસના. તો બ્રહ્માજીના કાનના મેલમાંથી મધુ અને કૈટભ આ બંને દૈત્યો થયા. તો એ મધુ કૈટભનો વધ કરવા માટે વિષ્ણુ ભગવાને ગણેશજીનું આરાધન કર્યું. એમને ભગવાન ગણેશજીનો એકાક્ષર મંત્ર ગ્રહણ કર્યો, ગમ. તો વિષ્ણુ ભગવાને સિદ્ધ ક્ષેત્રમાં ગણેશજીની ઉપાસના કરી. ભગવાન ગણેશજી વિષ્ણુ ભગવાનની સન્મુખ પ્રગટ થયા, પ્રસન્ન થયા. વિષ્ણુ ભગવાનને ભગવાન ગણેશજીએ કહ્યું કે મારું તમને વરદાન છે કે તમે મધુકૈટભ ઉપર વિજય મેળવશો. હવે જે ક્ષેત્રમાં ભગવાન વિષ્ણુએ ગણેશજીની ઉપાસના કરી હતી એ ક્ષેત્રમાં વિષ્ણુ ભગવાને ગણેશજીનું મંદિર બંધાયું. એમને ભગવાન ગણેશજીની મૂર્તિ એની સ્થાપના કરી. એ ક્ષેત્ર સિદ્ધ ક્ષેત્ર હતું અને વિષ્ણુ ભગવાને એ ઉપાસના જે કરી એ સિદ્ધ ઉપાસના હતી. તો એમને જે ગણેશજી સ્થાપ્યા એ સિદ્ધિ વિનાયકના નામે પ્રસિદ્ધ થયા. ભગવાન ગણેશજીનું નામ સિદ્ધિ વિનાયક એ ત્યારથી પડ્યું કે વિષ્ણુ ભગવાને ગણેશજીની પૂજા ઉપાસના કરી. એટલે ગણેશજીની પૂજા બધાએ કરી છે, બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજી. મહાદેવજીએ પણ ગણેશજીની ઉપાસના કરી છે. ત્રિપુર દૈત્યનો વધ કરવા માટે ભોળાનાથે ગણેશજીનું પૂજન કર્યું. તો આપણે ત્યાં વૈકુંઠ, કૈલાસ, એવી રીતે ગણેશ લોક છે, સાત સમુદ્રો છે. એમાં પુરાણોમાં વર્ણવ્યું કે શેરડીના રસનો સમુદ્ર અને શેરડીના રસના સમુદ્રમાં ભગવાન ગણેશજીનો લોક આવેલો છે, ગણેશ લોક. એટલે ગણેશજી અનાદિ છે. મહાદેવજીને ત્યાં તો પુત્ર તરીકે પછી અવતરિત થયા, પણ એ ગણેશજીની ઉપાસના વિષ્ણુ ભગવાને કરી, માટે ગણેશજી સિદ્ધિ વિનાયકના નામે પ્રસિદ્ધ થયા. તો એવા સિદ્ધિ વિનાયક ભગવાન ગણેશજી આપણા સૌનું મંગલ કરે એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ, સૌને જય ગણેશ.